આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર તમે વિડીયોમાં જોઈ શકો છો, mahindra ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે તમે mahindra બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વીડિયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વીડિયો વાહનોના આવતા હોય મારી ચેનલ ઉપર એ તમને મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો છેલ્લે સુધી જોઈજો. વાત કરીએ mahindra બે બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં કંપની ફિટિંગ એન્જિનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. પાવરફુલ એન્જિનમાં અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ટાયર તમને રિમોટ કરેલા પંચાણુંથી સો ટકા જોવા મળી જશે. ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં તમને ટાયર જોવા મળી જશે. મોટા ટાયર તમે જોઈ શકો છો, સાવ નવે નવા ટાયર છે. રિમોટ કરેલા ટાયર તમને જોવા મળશે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર ચૌદનું. જે તમે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર ચૌદનું તમને મોડલ જોવા મળી જાય છે. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કમ્પ્લીટ કન્ડિશન જોઈ શકો છો. ધુમાડો કાઢે કે ટ્રેક્ટર ઓઇલ ઉડાડે એવું કાંઈ પણ છે નહીં. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. સેન્ટર ગિયરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી Mahindraની કન્ડિશન, કલર કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. જોઈ તમે વિડીયોની અંદર ધુમાડો ઉડાડે કે નહીં તે પણ જોઈ શકો છો. એટલે ટ્રેક્ટર એકદમ સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. સાવ સારી કન્ડિશનમાં, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બે હજાર ચૌદનું મોડલ જોવા મળશે. ટ્રેક્ટરમાં ભાઈએ બેટરી નવી નખાવેલી છે અને સેલ્ફ નવો નખાવેલો છે. તે ટ્રેક્ટરનો સેલ્ફ આવે અને બેટરી બંને વસ્તુ ભાઈએ ટ્રેક્ટરમાં નવું મુકાવેલું છે. પાવરફુલ એન્જિન સાથે તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. ત્યાર પછી કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પંચોતેર હજાર કિંમત અંદાજિત રાખેલી છે. ભાવમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પાંચ તલાવડા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ અને રાજવીરસિંહ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. તો જે કોઈ ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે રાજવીરસિંહનો કોન્ટેક્ટ કરી લેજો. રાજવીરસિંહનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને mahindra ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.